વાડીએ. This is a કપાસ. This is કપાસ. આવો અનિલ સાહેબ, આવો. જના ભાઈ વટીને જવાનું આમ જો. દાદા 10 રૂપિયા આપી દેજે એમ કે.
તો તારે વી દેવાના.
આડો હેઠો આવી ગયો છે ને અહીંયા ભાઈ પ્રકાશભાઈની જમીન પૂરી. તમારી વાડીમાં જો રોજડા આટા મારે, આમ જો તો ખરી. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. વાત કરું ને તો અત્યારે વાગ્યા છે પેલા 10:30 ને આજે છે સોમવાર ને તારીખ છે 6 ને આજે છે ભાઈ અમારી કોલેજની ઇન્ટરનલ પરીક્ષાનો પહેલો દિવસ ને આજે છે ભાઈ એકાઉન્ટનું પેપર. તો કાંઈ નહીં, પરીક્ષાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ જ ગયો છે. બ્લોગ શરૂ કરવાનો ટૂંકમાં સ્ટાર્ટિંગ કરવાનો ભૂલી ગયો હતો અત્યારે, એટલે મોડો કર્યો છે. ને હજી જસ્ટ હું નાઈને લીધો બહાર જ નીકળ્યો છું ને બ્રિજેશનો ફોન આવ્યો છે, એ આવે છે સીધો ઘરે. તો પછી જઈએ સીધા પરીક્ષા દેવા. ને ભાઈ વાત કરું ને તો સોમથી શનિ ટૂંકમાં એક જ અઠવાડિયામાં આપણી એક્ઝામ છે ને પૂરી થઈ જવાની છે. એ મને ગમ્યું, કારણ કે છે ને ભાઈ વચમાં રજા આવે, રવિવાર આવે, એ બધું થાય ને તો પરીક્ષા લંબાય, એની કરતાં એક ગાય પૂરી થઈ જાય ને તો મજા આવે. તો કાંઈ નહીં, બ્રિજેશ આવે પછી આપણે જાય સીધા કોલેજે ને દઈ દઈએ ભાઈ પરીક્ષા. બ્રિજેશ આવી ગયો છે ઘરે ને મેં બે કેટલા વાગે પેપર દેવા જ આવી?
10:40. પેપર ક્યારે શરૂ થાય? 45.
10:45 ચાલુ થશે ને 10:40 જાય છે. આજે પહેલા પેપરના દિવસે જ મોડું થઈ ગયું છે. ને વાત કરું ને તો ભાઈ તમે કેટલું વાંચ્યું?
બસ કાલ દાખલા ગણ્યા એ બે.
બસ કાલ દાખલા કરી, બીજું કાંઈ કર્યું જ નથી, પછી ક્યાં ઉપાધિ જ આવી. અને જાય છે ભાઈ ધીમે ધીમે કોલેજે. કામના દિવસો હાલે ને તો આમ જોવું તો બહારની સંખ્યા આમ તો જો.
વાહે લઈને દેખાડજો.
આ લગી ભગી ગાડી.
1 hour later.
તો કોલેજેથી પેપર દઈને આવી ગયા છે સીધા ઘરે. ને તું પંખો કરી લે ભાઈ, એક કામ કર, અહીંયા અવાજ નો આવે એટલે હું પંખો બંધ રાખીને બેઠો, નહીં ભાઈને પંખો કરો. હા જો આવી ગયો. તો આપણા પેપર કેવા ગયા? કાવ્ય આવીને પૂછતી હતી કાવ્યા મસ્તીનું જે કાલે દાખલો ગીણો ને બેઠો આવ્યો, પણ ખાલી રકમ બદલાઈ ગઈ ભાઈ, બીજું કાંઈ નહીં, મજા આવી ગઈ.
મસ્તીનો.
કાકા મારે છે? કેમ કેમ મારે?
ક્યાં મારે છે? ખોટું હું બોલે છો? ખોટું હું બોલે?
કેમ મારે? બીવડાવે છે. તું બીજ આવ્યો છો હે? હે
હા, કે કેવો વ્લોગમાં કેવા નખરા કરે કાંઈ
શિવ કર દે, શિવ કર દે, એને કર દે તો. હે શોટ આવશે, રહેવા દે. એ બાય દા, બટકું ભરી જા, બટકું ભરી જા, ભરી જા, ભરી જા, ભરી જા, ભરી જા, ભરી જા, એલા ભરી જવાય.
બટકો ન ભરાય, ન ભરાય. આમ કવરો
તો અત્યારે તો ભાઈ કાંઈ નહીં, અમારે જવું છે ગામમાં. ક્યાં જવું? ઓલા ટ્રેડ્સમાં જવું ને, ટ્રેડ્સ મોલ છે ને ત્યાં જવું છે. જો સેલ હાલતો હશે તો અમને કપડાં કંઈક ગમતા હશે એ લેશું. મારે એક પેન્ટ લેવું છે, સારું હોય ને એ.
સેલ ન હોય ને કપડા ન ગમે તો કામનું?
હા કાંઈ નહીં, જોઈએ.
સેલ ન હોય તોય લઈ લઈ, કપડા તો ગમવા જોઈએ ને.
હા હું
બોલો, હાલ બોલી બોલો.
નહીં તો બોલે છે તું ચાલ ભાઈ એમ બોલે.
હો તે ન બોલે.
તો કાંઈ નહીં, હાલો ભાઈ ગામમાં જઈએ પેલા. કાવ્ય બેન છે ને ભાઈ બનાવે છે અત્યારે મોમોસ ને આવા મોમોસ રાધા કાવ્યાની હળીકનમાં મોમોસ બનાવે છે.
ભાઈ બાત
કેટલા બનાવવાના છે?
મને કાંઈ ખબર નથી, બને એટલે.
બને ઓટલા એની હળી કે એની હળી કરવાને.
કેવો દાંત કાઢે
તમે આગળ લઈ જાઓ.
હા રોયો. અત્યારે આવ્યા છે ભાઈ અમે ટ્રેડ્સમાં ને ઓફર છે કે
ખબર નથી લાગતી જ નથી.
નીચે વુમેનનું છે, ઉપર જેન્ટ્સનું છે.
યસ, ચિલ્ડ્રન ઉપર
પહેલા માળે તો પહેલા માળે જઈને જોઈએ આપણને.
ચિલ્ડ્રન
તો ભાઈ જોઈએ છીએ અમે જે લીલન પેન્ટ જોતું છે ને એ તો મને ઓલમોસ્ટ ચડ્યું જ નથી આખામાં. એટલે સ્ટાફમાં બેન હતા ને એને પૂછ્યું,
ગયા વખતે હું આવ્યો ને
મારે અત્યારે જે વસ્તુ જોવે ને એ ભાઈ બંધ નથી મળતી મને અત્યારે, એટલી મને ખબર પડે.
એ નથી.
મારે જોવે છે વ્હાઇટ કલરનું લીલન પેન્ટ, પણ લીલન પેન્ટ મને આખા ટ્રેડ્સમાં દેખાણું જ નથી કાંઈ. મસ્ત મજાનો ભાઈ જમીને થઈ ગયા છીએ ભાઈ હાલતા નેવડ બાજુ, કારણ કે જઈએ છીએ ભાઈ રીડિંગ કરવા, ગ્રુપ સ્ટડી કેવી ગ્રુપ સ્ટડી. હું, પ્રકાશ, અનિલ ને બ્રિજેશ પ્રકાશની વાડીએ જઈએ છીએ. તો નેવડ ભોગવા તો આવ્યા જ છીએ ઓલરેડી, પણ જઈએ પ્રકાશને ભેગો કરી, અનિલને ભેગો કરીને પછી જઈએ સીધા વાડીએ. તો એક ભાઈ સામે ઊભા છે, એ બીજા ભાઈને રસ્તામાં લેવાના છે. ભાઈ અમે પહોંચી ગયા છીએ એકચ્યુઅલીમાં પ્રકાશભાઈની વાડીએ અને તડકો જોવો ને તમે દ્રશ્ય જોવો. આને શું કહેવાય? કપા કહેવાય ને? This is a કપાસ, this is કપાસ. એક ડેક ઉઠકો ડેક ડેક તોડતો નહીં, રહેવા દે.
દેખ
ને આ છે ભાઈ અમારી મઢુલી, અને અહીંયા બેસીને અમે છે ને એકચ્યુઅલીમાં શું ગણવાના છીએ?
દાખલા.
દાખલા. અનિલ આવે છે, અનિલ માકડિયા આવે છે,
નહીં, અનિલ વાઘેલા આવે છે.
અનિલ વાઘેલા. આ સોરી, આ જોયે નહીં અટક છે ને, મસ્તીમાં છે ને ભાઈ, એને માકડિયા કહી દઈ ને એટલે બોલાઈ જાય ક્યારેક ક્યારેક. તો પછી આપણે આટો મારવા જશું હમણાં. આમ આમ જાહું, આમ જાહું. ક્યાં લગી વાડી છે ભાઈ તારી? બાવળિયા લગે, બાવળિયા લગી આટો મારવા જવાનો છે પછી. ઓકે. પરીક્ષા બાબતે છે ને એકચ્યુઅલીમાં અમારો આ ખાટલો છે ને બહુ મોટો સાથીદાર છે. આમ પ્રકાશના પપ્પાનો ને પ્રકાશનો તો 365 દી, પણ અમારો અઠવાડિયા લગી. હવે એને હક લેવા દે નહીં. અનિલને ફોન કર્યો,
મારા રિચાર્જ જ નથી,
હાથે કરીને મસ્તી કરું છું એવું નથી લાગતું તને?
રિચાર્જ જ નથી.
હે, પેલામાં રિચાર્જ નથી એટલે 3 વાર કીધું મેં એને, ફોન કર, ફોન કર. અનિલ આવે છે પછી અમે દાખલા ગણીશું ભાઈ. આવો અનિલ સાહેબ આવો, દાખલા શીખવાડવા. બા નખરા કેમ દાખલા શીખવાડે?
મેં કીધું ફોન આપણે બ્લોગ ઉતારવા થોડા આવ્યા.
હા કીધે
આમ જો અમે કપા વીણવા આવ્યા છીએ.
એ બ્લોગ તો યાર આપણે અમે કપા વીણવા આવ્યા છે, બ્લોગ તો ઉતારવો પડે ને ભાઈ.
ઓ હે, કેવા વાદળા આવે આમ જોતો ખરી. તને નથી દેખાડતો પણ શું છે આમ જો વાદળા તો કેવા આવે આમ જો.
એ હારા છે જ, અમને ખબર જ છે.
તારું મોઢું થોડું લાગે હો.
3 hours later.
ભાઈ સ્ટડી છે ને પૂરી થઈ ગઈ છે, એક દાખલામાં 1.5 કલાક કરી છે. ને આ એક MCQ નો જવાબ ગોતે છે ક્યારનો. કયો સાચો છે અનિલ, બી કે ડી? હે એમ જો આ પ્રશ્ન છે.
પ્રશ્ન પત્ર દેખાય નહીં, પ્રશ્ન શું?
કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન નોકરીમાંથી છૂટા થયેલા અને નવા નિમાયેલા કામદારો પ્રમાણને શું કહેવાય?
અહીંયા જોઈ લે, આ બધી પદ્ધતિઓ છે.
માં ઉપરોક્ત એક પણ નહીં, અમે ત્રણે એ લખ્યું
એ તમારો ખોટો છે.
મેં આખી ધીરે વાંચી બધી પદ્ધતિઓ દેખાડું તને ખોટો પીડો.
ને મજૂર ફેર બદલી દે આ ભાઈએ લખ્યું છે તો એ ખોટો ફીડો.
હું મિલન ની હારે મિલન ક્યારે આવતો એટલે હવે
હા, મિલનને પૂછેલો છે. મેં મિલનને પૂછ્યું હતું, એ કેમ છે નહોતો આવડતો એટલે કા.
હું પુસ્તક બાજુ બાજુ છે ભલે.
હાલો આપણે આમ આટો મારવા જઈએ. છે તો ભાઈ મજા આવે એવું. વાડીમાં તો કોઈ દી આપણે આટા મારવા ગયા ન હોય, આ બધાને તો રોજનું હોય. હાલો આપણે આમ જઈએ. ચલો જમીન પોલીસ હો ભાઈ, પોલી પોલી છે જમીન. ચાલો જઈએ. હેડે જોઈને હાલજે ભાઈ. પક્કા ભાઈ એમ કહે છે મને એકચ્યુઅલીમાં અમે પડી જશું ને એટલે અમારી ઉપાધિ થાય છે થોડીક થોડીક, પણ કાંઈ વાંધો નહીં, અમે જઈએ છીએ. આમાં કંઈક જો ભાઈ જીવજંતુ નીકળવું હોય તો મજા મજા આવી જાય. તો ચાલો જઈએ છીએ પક્કાભાઈની વાડી એક્સપ્લોર કરવા. એક્સપ્લોર. જમીન છે સાવ પોલી પોલી. ક્યાં છે ટમેટી?
તો આમાં ઠેકીને કેમ આવું?
ઠેકીને કેમ આવું? હા,
ઉપર.
થોડા વાંધો નહીં.
એવું ન હોય ભાઈ, અમને એકચ્યુઅલીમાં આવડે નહીં ને એટલે. છે ને ભાઈ વટીને જવાનું આમ જો. દાદા 10 રૂપિયા આપ દેજો એમ કે.
જો તારે વી દેવાના બે ભાઈ.
તારે 20 દેવાનું, 2000 નો અવાજ આવ્યો.
એ બે ડાળનો ભલે આવ્યો. ટમેટી ક્યાં છે
હાલે ટમેટી હેલરી દાદા દેખાડો તેને.
દાદા? ટમેટી દેખાડી તો. વાહ, જોવા દે, જોવા દે એમ કહું, પણ જોવા તો દે.
જોવા ન દેવાની, ખાવા દેવા, ખાઈ લેવાની હોય.
જો આમ જો, ક્યાં છે? અહીંયા એકેય નથી હવે, કાચી છે એલા ભાઈ. જોવા તો દે, નહીં ખાઈ જાવ. કેવા છે યાર, વિવાહ વગરના છે બધા, વિવાહ વગરના. આવી ગયો છે આડો, શું કેવાને હેઢો, આડો હેઢો આવી ગયો છે. ને અહીંયા ભાઈ પ્રકાશભાઈની જમીન પૂરી અહીંથી લઈને સામે લગી હતી, ઓલા સામે જે ઓલું દેખાય ને ત્યાં લગી, એટલે કંઈક જમીન છે. આમે છે, આમે છે ને સામે લગી.
આ બ્રાહ્મણની ઘર છે.
હમ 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 હશે.
આ બ્રાહ્મણનું છે, ઓલું બ્રાહ્મણનું છે, ઓલું બ્રાહ્મણ.
હાલો, તમારી વાડીમાં જો રોજડા આટા મારે, આમ જોતો ખરી, ક્યાં ભાગે છે ઈ?
કોને ખબર આમ નીકળી જાય આગળ.
આમ જો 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 જો, ક્યાં ઠેઠ આમ જો.
રોજલી છે.
તો હવે પ્રકાશની વાડેથી આવી ગયો છે સીધા મવા, અને ભાઈ કાલે છે પેપર, અને પાછું ભાઈ જો આપણે લઈ લીધું છે વાંચવાનું. થોડીક વખત ત્યાં બેસીશ, નાસ્તો કરીશ, પછી છે ને ભાઈ સીધો બેસી જઈશ પાછો વાંચવા. ને બાકી તો ભાઈ આજ માટે આટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે. દેવ દે બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.